રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી રાજુ ને હેતુ જો સાયકલ હાકે હટાણે, થોડી થોડી આવડે ગઈ રાજુભાઈની ની. બુરણ બુરણ મારી રાજુ.
બાપા, મને
ધોણી તારી મોટી મામારે જવા દે. મોરડાવાને જવા દે ને. હા, જવા દે, જવા દે, જવા દે. હા, તું જવા દે. હેતુ ની જો ફૂલ હાલે સાયકલ હો. સીધી વાત તારી મોટી મામેરે. એ આપણે જો ઢોરની પાણી બાણી કરી લીધા. આપણી તો જો કે નથી કીધા ને આપણે નાખ્યું નથી આજે. એ કેણી કીધા એ કંઈ ખબર નથી પડતા ખાય ઢોર. આપણે જો આખો આવ્યા એટલે વીડિયો ઉતારવા. આપણી ગંગા હમણાં હવે થોડીક માખી થયું બેગ દી થયો ન. આ આપણી જે બહુ વ્યવહાર નથી થઈ, ભડક્યા થોડીક ભાગે બસ, કારણ કે ઓલા હિંગડા ઓલા કીધા હતા ને ડંભા હતા ને, એટલે એની બીક લાગે. અને હિંગડા એ થાય કે હવે પાછા આવેલું કરીએ ન. એ તો કમ્પ્લીટ મીટે ગયો વહેલા ટાઈમ, લગભગ 1.5-2 મહિના જેવું થઈ ગયું. આપણે જો ટણાલે દવા છાંટવાનું, કારણ કે પસોડાવાળા ખેતરમાં બાકી હતી, તો એમાં આજ સવારનું લગભગ 12 વાગ્યાનું ચાલુ કીધું છાંટવાનું, તો એક સેલો પંપ હે છાંટવાનો. અને આપણી પહેલાં આગળ જો સાનો ઓર્ડર મારી દીધો અને આપણી જે પાણી હાલે એટલા ખેતરમાં કટકો બદલાવા. આપણી જો આમાં સેલો પંપ રહ્યો એક આ ખેતરમાં, બીજી બધી કમ્પ્લીટ છટાઈ ગઈ. આપણી આ રાડાનો ને ગેરુનો રાઉન્ડ છે, આમાં તો 3-4 દી પહેલાં છાંટી દીધી હતી, કારણ કે આ થોડુંક વહેલર હુંકાઈ ગયું ને આ ખેતર હતું લીલું, એમાં ટ્રેક્ટર નહોતું નીકળે ગઈ, એમાં આપણી આજ છાંટવાના હાલે. આપણી પીવરાતા પીવરાતા કટકી પી ગયા. આપણી ડબલ કામ હાલે હટાણે ભેગા.
દવા છાંટવાનો અને પાણી વારવાનો. લગભગ ક્યારો 2 કલાક ભરાય તો દવાના બે બેરલ ખાલી થઈ જાય. આપણે વાંથી લીધું હુરા બપાન મંદિર મેળા પીવરાવાનું. અહીંયા પી ગયા પીવરાતા પીવરાતા. લગભગ આજ હાંજ થાય તો પીએ જાય કે એકાદો કટકાવા રહી જાય. આપણે કે ક્યારો જોવા નથી ગયા, એમની માર નાખી આજ કરી માંડવી લીલી થતી જાય એવી રીતના. લગભગ તો પૂગે ગયો છે, કાં થાય બદલાવ નાખ્યો કટકો. આપણી બે કટકા વાળી હોય પીવરાવાનો. હાંજ થાય પીએ જાય. હવે આપણી એક સેલો પંપ રહી તો છાંટી દઈએ દવાનો. આપણી જો સીભડા ઠાવકા લાગે આમાં વેલાઓમાં. લીકોરનો વેલો હે એ કાકડીનો હે, આવેલા રાજીગડા જેવા થાય એ હે, એવડે થાય. કારેલાને પાકે ગાવ વેલાઓમાં. ચુમખડી. અહીંયા લગભગ રિંગ ઝટકી ગઈ લાગે. આપણે પછી આજે આપી જાય એટલે પછી ધારીથી વારવાનું હે પેલા ખેતરમાંથી, કારણ કે થોડોક પેલો ખૂણે અગુણ એટલે ફરક કોરું હુકાય, કારણ કે બીજી તો જે નથી હુકાતી. હમણાં ભાદરવાના તડકે ગજબ પડે હવે. અટાણે 5 વાગ્યા તો એ જેવો નહીં તડકો હે.
આપણી જો એક ક્યારો રેગો તો તે હવારે પીવરા લીધો આ ખેતરમાં, અને આપણી રાતી વાયરું તો ઉપલા ખેતરમાં પાણી. અને અટાણે જો આપણી હાલે ઉપલા ખેતરમાં મોટર, કારણ કે આ બપોરે પીએ ગયો એટલે એમાં આપણે ચાલુ કરી દીધી. એક ક્યારો બાકી રહી ગયો હતો. અને આપણી કાલે બધામાં દવા ફાઇનલ છટાઈ ગઈ. જવારમાં આપણી ટ્રેક્ટર મારી દીધી દવા, કારણ કે બે સીલાતા પડ્યા, પણ થોડીક મહરાણી ફ્રેન્કા છટાઈ જાય, પગ ખંભે ન ચડાવો ને આપણી. જવારમાં જો આપણી કાલે ઈરને રાઉન્ડ મારી દીધો દવાનો, કારણ કે નારોટ જેવું ઠાવકું હોય જવારમાં ભૂંગળીમાં, ઓલી ભૂંગળીમાં ઈર આવે ને એ ગાભમારાની ઈર કહે ને એ છે ઈર. ભૂંગળી ન મૂકે હવે કાપી જાય આવી રીતના છોડવા. આપણી જો જવારમાં દવા છાંટી દીધી કમ્પ્લીટ કાલે. અને આપણી પાસે હાજી વાયરું તો ઉપલા ખેતરમાં પાણી, કારણ કે ક્યારો ન વારવો પડે એટલે આપણે હેરંગ મૂક્યો હતો એમાં. આપણી લાઈનની થોડીક નુકસાની આવે ગઈ, હું થયો એ રાતે તૂટી ગઈ લાઈન. સિમેન્ટની લાઈન આપણી હે પણ એ નથી તૂટી, પણ અહીંયા જો હું અહીંયાથી આ તૂટે ગયું, વાંક્યું કટાઈ ગયું હતું, હવે કા તૂટ્યું એ કંઈ ખબર નથી. તો આપણે હવાની મોટર હાલતી હતી એટલા ખેતરમાં, તો અહીંયા સેટે વાં સુધી પાણી ફાઇનલ પૂગી ગયું હતું. તો આ આપણે પીએ ગયું કટકું, આ તો જે હમણાં નહોતું પીવડાવવા, મળી લાઈન તૂટે ગઈ પીએ ગયું, એટલે આપણે એક કામ નીકળે ગયું એ. પછી આપણે જો અડાણે ગયા હતા સવારે, પછી કટકો બટકો લેવા પછી ચાલુ કીધી બપોરની. આપણે જો અહીંયાથી તૂટે ગઈ હતી લાઈન, પછી આ કટકો એક નવો નાખી દીધો, લોખંડનો કટકોનો એટલે પીવીસીનો બે. પછી આપણે કરી દીધી ચાલુ પાછી. હવે આપણી આ ખેતર તો પીવડાવવું નહોતું, પણ રાતે લાઈન તૂટે ગઈ, પીએ ગયું, એટલે હવે એક આ એટલા ખેતરનું કામ નીકળે ગયું આપણે. જવાય રહી પીવડાવવાની, તો જવારે જે હમણાં કારણ કે દવા છાંટી દઈ જાય 2-4 દી જારો એમાં, તો ઉપલું ખેતર પીએ જાય આપણે, પછી એનો વારો. પછી આપણી જવાર પીવડાવવાની છે, માંડવી પીએ જાય ઉપલી એટલે. બાજુમાં જો માંડવીને શિયાળ કાયરું રહી ગયું હતું, એ થોડીક હુકાય, પણ હમણાં જ નથી વારવું, કારણ કે કાલે ઈરની દવા મારીને જવારમાં એટલે થોડીક લંઘાઈ પછી વાંધો ન આવે, ઈર બીર ભૂંગળીમાં ઓલી થઈ જાય. આપણે આમાં બે સીલા તો પડ્યા, પણ પાછી જવાર ઊભી થઈ જાય એટલે પંપ ન ઢોળવા, કાંઈ કામ ફાઇનલ થઈ જાય ને.